Yug Shakti Gayatri, ફેબ્રુઆરી બે હજાર. સંપાદક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. જીવન સાધના એક નગદ ધર્મ. આ જીવન સાધના નગદ ધર્મ છે. તેના પ્રતિફળ પ્રાપ્ત કરવા માટે લાંબા સમય સુધી પ્રતીક્ષા કરવી પડતી નથી. આ માર્ગ પર ચાલતા દરેક પગલે આ હાથથી આપો અને એ હાથથી લો નો રોકડિયો સોદો ફલિત થતો રહે છે. એક ડગલું આગળ વધવાથી મંઝિલનું અંતર એટલા જ ફૂટ ઓછું થાય છે, સાથે જ જે પછાતપણું હતું તે પણ પાછળ રહી જાય છે. આ રીતે જીવન સાધના જો તથ્યપૂર્ણ, તર્કસંગત અને વિવેકપૂર્ણ સ્તર પર કરવામાં આવી હોય તો તેના ફળ બંને રૂપોમાં હાથોહાથ મળતા રહે છે. પહેલો લાભ તો એ થાય છે કે પશુ પ્રવૃત્તિઓનો અભ્યાસ છૂટી જાય છે અને ખરાબ વાતાવરણને કારણે ચઢેલા દોષ દુર્ગુણો ઘટે છે. બીજો લાભ એ થાય છે કે નર પશુમાંથી દેવમાનવ બનવાની વિધિ વ્યવસ્થા સાચી રીતે થઈ જાય છે. બીજાઓની સાથે પોતાને પણ અનુભવ થતો રહે છે કે વ્યક્તિત્વ નિરંતર ઉચ્ચ સ્તરીય બની રહ્યું છે. ઉત્કૃષ્ટતા અને આદર્શવાદની જ ઉપલબ્ધિઓ સતત પ્રાપ્ત થઈ રહી છે. આ જ એ ઉપલબ્ધિ છે જેને જીવનની સાર્થકતા, સફળતા કહીએ છીએ. તત્વજ્ઞાનની ભાષામાં આને જ ભવબંધનોથી મુક્તિ, પરમસિદ્ધિ અને કૈવલ્ય પ્રાપ્તિ કહેવામાં આવે છે. ધન્યવાદ.
Shantikunj video Gujarati YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો તથા બાકીના વિડીયોઝનો લાભ લેવા માટે બેલ આઇકન જરૂર દબાવો. ધન્યવાદ.